ગીર સોમનાથ વેરાવળ પ્રજાપતિ સમાજના પ્રમુખ સંતોના શરણે બાલાકા તીર્થ ખાતે આવેલ નિરાલી ખોડિયાર મંદિરના મહાત અને મહામંડલેશ્વર બજરંગદાસ બાપુના આશીર્વાદ લઈ ધન્ય બન્યા. ગીર સોમનાથના વેરાવળના આજરોજ સોરઠિયા પ્રજાપતિ સમાજના પ્રમુખની ચૂંટણી થવાની છે, ત્યારે હાલમાં પ્રમુખ અને ઉમેદવાર તેમજ ભાજપના અગ્રણી ભરતભાઈ બાલિકા તીર્થ ખાતે આવેલી નિરાલી ખોડિયાર મંદિરના મહાત અને મહાદેવ બજરંગદાસ બાપુના આશીર્વાદ પ્રાપ્ત કરેલ હતા. રિપોર્ટર સોની યોગેશ સતીકુંવર.
ની બાજુમાં નિરાલી ખોડીમાં ઉદાસીન આશ્રમ, મહામંડળ સ્વામી બજરંગદાસ ઉદાસીન પંચાયતી બળાખરા કે ભરતભાઈ વિસાવાડિયા વર્ષોથી આ પ્રમુખ સ્થાન વેરાવળનું સંભાળે. સોરઠિયા પ્રજાપતિ ગિનાતીનું મ્યુનિસિપાલિટીમાં કાઉન્સિલર પણ રહ્યા છે. એમાં પણ સોરઠિયા પ્રજાપતિના બધીના કામ કરેલા છે. આયુષ્માન કાર્ડ બી કઢાવેલા છે. કોઈ બેન દીકરીને જરૂર પડીને હાઈસ્કૂલમાં ભલામણ પણ કરી છે. તો મારું કહેવાનું એ છે કે ભરતભાઈ વિસાવડિયાનો આજે ભવ્ય વિજય થાય એવા હું ખૂબ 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 એને આશીર્વાદ પાઠવું છું.